છોટાઉદેપુર ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ખાતે સાંસદ જશુભાઈ રાઠવાનો સત્કાર સમારંભ તેમજ આભાર દર્શન કાર્યક્રમ યોજાયો હતો. તાજેતરમાં જ દેશમાં લોકશાહીના મહાપર્વ લોકસભાની ચૂંટણી સંપન્ન થઈ છે, જેમાં છોટાઉદેપુર 21 લોકસભા બેઠકો પર ભારતીય જનતા પાર્ટીના જશુભાઈ રાઠવાનો ભવ્ય વિજય થયો હતો. સાંસદ જશુભાઈ રાઠવાને સત્કારવા માટેનો એક કાર્યક્રમ ભારતીય જનતા પાર્ટીના સંગઠન દ્વારા છોટાઉદેપુર ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ખાતે રાખવામાં આવ્યું હતું, જેમાં ઉપસ્થિત છોટાઉદેપુર ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, જિલ્લા ભાજપ પ્રમુખ ભૂપેન્દ્રભાઈ રાઠવા, તાલુકા ભાજપ પ્રમુખ કાળુભાઈ નાયકા, શહેર ભાજપ પ્રમુખ ભૂપેન્દ્રભાઈ ધોબી, પૂર્વ રેલ રાજ્યમંત્રી નારાયણભાઈ રાઠવા, ભારતીય જનતા પાર્ટીના પૂર્વ મહામંત્રી પ્રોફેસર શંકરભાઈ રાઠવા, છોટાઉદેપુર તાલુકા પંચાયતના હોદ્દેદારો, જિલ્લા પંચાયતના સભ્યો, છોટાઉદેપુર તાલુકા શહેર વિવિધ મોરચાના હોદ્દેદારોથી લઈને બૂથ સુધીના કાર્યકરો મોટી સંખ્યામાં આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી નવનિયુક્ત સાંસદ જશુભાઈ રાઠવાને ઉમળકાભેર સત્કારવામાં આવ્યા હતા. 21 છોટાઉદેપુર લોકસભાના લોકપ્રિય અને જનપ્રિય નવનિયુક્ત સાંસદ જશુભાઈ રાઠવાએ તેમને લોકસભાની ચૂંટણીમાં જંગી બહુમતીથી વિજય બનાવવા પ્રત્યક્ષ પરોક્ષ રીતે તન, મન અને ધનથી સાથ સહકાર આપનાર તમામ જિલ્લા, નગર, તાલુકા તેમજ છોટાઉદેપુર તાલુકાના રાષ્ટ્રીય પદાધિકારીઓથી લઈને બૂથ સુધીના તમામ હોદ્દેદારો તેમજ ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ અને કાર્યકર્તા મિત્રોનો આભાર વ્યક્ત કર્યો હતો.
નમસ્કાર. આજે છોટાઉદેપુર નગર અને છોટાઉદેપુરના કાર્યકર્તાઓ દ્વારા મારું સન્માન કરવામાં આવ્યું અને સાથે સાથે હું પણ એમનો, મારા દેવથી દુર્લભ કાર્યકર્તાઓનો આભાર વ્યક્ત કર્યો છું. અને આજના આ કાર્યક્રમમાં મારી સાથે જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી ઉપેન્દ્રભાઈ રાઠવા, મહામંત્રી શ્રી મેહુલભાઈ, આદરણીય ધારાસભ્ય શ્રી રાજેન્દ્રસિંહ રાઠવા, કેન્દ્ર સરકારના પૂર્વ રેલ રાજ્યમંત્રી શ્રી નારાયણભાઈ રાઠવા, શંકરભાઈ રાઠવા, ભારતીય જનતા પાર્ટીના સંનિષ્ઠ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહી મારું સન્માન કર્યું છે, તે બદલ આભાર વ્યક્ત કરું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.
સઈદ સોમરા સાથે CN24 news, Chhota Udepur.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.